નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ખાતે શ્રી સૈની ક્ષત્રિય માળી સમાજ પંચાયત Palanpur દ્વારા શૈક્ષણિક ઇનામ વિતરણ અને સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને સમાજ શિક્ષણમાં અગ્રેસર રહે તેવા હેતુથી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો હતો. માળી સમાજ Palanpur દ્વારા શૈક્ષણિક ઇનામ વિતરણ અને સન્માન સમારોહનું સમાજની નવીન અંબિકાવાડી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત શ્રી સરસ્વતી વંદના અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. સમાજના પ્રમુખ દ્વારા ઉપસ્થિત મહેમાનો અને સમાજ બંધુઓનું શાબ્દિક સ્વાગત કરાયું હતું અને શૈક્ષણિક પ્રગતિ માટે સમાજના પ્રયાસોની માહિતી આપી હતી. આ પ્રસંગે ધોરણ 1થી 12માં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓમાંથી પહેલા 3 નંબરે આવતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિશેષ કરીને ધોરણ 10 અને 12માં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત કરનાર 3 વિદ્યાર્થીઓને ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ અન્ય વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સિવાય વર્ષ 2025માં સરકારી નોકરી પ્રાપ્ત કરવામાં સફળતા મળી હોય તેમજ સરકારી નોકરીમાંથી વય નિવૃત્ત થયા હોય તેવા વ્યક્તિઓને પણ મોમેન્ટો અને શાલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને આવનારા ભવિષ્યમાં વધુ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ સમાજ દ્વારા આવા કાર્યક્રમોનું આયોજન ભવિષ્યમાં પણ કરવામાં આવે, જેથી સમાજમાં વિદ્યાર્થીઓને સતત પ્રોત્સાહન મળે અને તેઓ વધુ ઊંચાઈ હાંસલ કરે. આ પ્રસંગે સમાજના પ્રમુખ લલિતભાઈ પરમાર, ઉપપ્રમુખ હસમુખભાઈ પઢિયાર, મંત્રી નરેશભાઈ પઢિયાર, ખજાનચી દિનેશભાઈ ગોહિલ, સ્વામી નીરવ વેદાંત સહિત દાતાઓ, સમાજના આગેવાનો, વડીલો, શિક્ષણ પ્રેમી વ્યક્તિઓ સહિત સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષણ સમિતિ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી.